જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. સવાર સવારમાં વહેલા ઉઠી ગઈ, વહેલા તો નહીં પણ અગિયાર વાગી ગયા, કારણ કે આજે અમારે હે
બાર પચીસ થાય.
બાર બાર વાગી ગયા અનિલભાઈ, તો નાસ્તો કરે રોજ જમવાનું ટાઈમ મેં હવે અમારી એને મસ્ત મજાની ભાઈ આ કોફી છે, આમાં ચા છે, સોરી ખોલો તો અનિલભાઈ.
બાર વાગી ગયા.
અને આ શું સાવકાર માણસો હોય અમારા, એ બધા કોફી પીએ, એટલે આ ભાઈ માટે કોફી આવી. ખોલો તો ભાઈ, ડાયરેક્ટ મોઢામાં દેવાની હે.
ડાયરેક્ટ કોફી દે કપ દે.
ચા હે ને કે કોફી? મોટા નાના બધા કપ દીધા. કેચ ના કરે ને એક તો આ ક્રિકેટ ના રમે ને. વાહ હવારા થયા, વાહ. આમાં રાખ,
આલે આલે લે, હું બી લઈ આમાં ચાય પીવી.
આમાં ચા પીવી કેમ?
ફરીથી બનાવ.
વાડે વાજો, સરસ મજાની ચા આવી ગઈ છે. આ આ રૂમ રાખ્યો આપણે, મસ્ત હે, સારી રૂમ પણ જોવા દે ભાઈ.
કોફી જોરદાર છે.
ઇન્ટિરિયર એટલું ઇન્ટિરિયર એટલું મસ્ત હે. આ જો ટાઇલ્સ જો, હા વોલપેપર. અને મેં આજે નવા કપડાં પહેરી લીધા હે ભાઈ, દેખાડો તમને હું. હા હરીશ લાંબો નથી આનો, તો આમ બતાવવું પડે તમને. હે
સીની આઈ તો સીઆઈડી ની ના હોય.
હાઈટ ની વાત નથી જગદીશભાઈ, આ હરીશો અડધો હોય, નીચે વાળું દેખાય નહીં.
હા, પણ એના પછી આપણે હું કદાચ ઊભો હોઉં તો પરફેક્ટ આવું, તારા જેમ નથી.
આવો નીચે પેન્ટ નહીં દેખાય તમારી. આવો.
મારે અત્યારે કોફી ચાલુ હોય.
હા અરે થઈ ગયા ભાઈ, નીચે આવી ગયા હતા.
અરે કોફી ચાલુ હોય, કોફી ચાલુ હોય.
આ છે આપણી હોટલ. અને હવે અમે જઈએ છીએ એકચ્યુઅલીમાં ક્યાં ખબર હે ને, અત્યારે સાઉથ આફ્રિકા અને ભારતની ટેસ્ટ ચાલુ છે, તો અમે જઈએ છીએ ક્યાં? ઈડન ગાર્ડન, એવો ઐતિહાસિક જોરદાર મેદાન હે ભાઈ, E D E N Eden Garden.
Stadium international Eden Garden.
મજા આવી જશે ભાઈ. અત્યારે test ચાલુ હે. મને આમ મગજમાં જ નહોતું બોલો કે હું એને કોઈ દિવસ ઈડન ગાર્ડનમાં જઈશ, પણ એને એક લોચાએ ટિકિટ મળી જવી જોઈએ એમ, નકા પછી લોચા થશે. ત્યાં જઈને મેચ ચાલુ હોય કાલની ટેસ્ટ, આમ તો વાંધો તો નહીં આવે, પણ તે છતાં એને હવે આપણે જોઈ લઈએ કે ટિકિટ છે કે નહીં. તો ત્યાં પહોંચી ફટાફટ કેબ કરીને અને પહોંચી. યસ, કેટલા કિલોમીટર?
Eden Garden આવી ગયા.
ચાર કિલોમીટર હે અહીંયાથી. આવી ગયા હતા ભાઈ ઈડન ગાર્ડન. આ જુઓ પાછળ દેખાય ને તમને સ્ટેડિયમે. આ રેપિડો બુક કરીને આવી ગયા હતા મસ્ત. અનિલભાઈ ને જગદીશભાઈ આવે પાછળ, એ આવે એટલે પહેલા તો આપણે ટિકિટ લેતા આવી. વાવ, જો
એ તો ગુજરાત
હવે ભાઈ અમે આવી તો ગયા, પણ ઇન્ડિયા ઓલ આઉટ થઈ ગઈ. સાઉથ આફ્રિકાની બેટિંગ આવશે અત્યારે, બધા બહાર નીકળે એ. હવે કેટલી વાર લાગશે એ ખબર નહીં, શાયદ ઘણી વાર તો નહીં લાગે, પણ તે છતાં જોઈએ હવે. વાહ, જોયો ગુજરાત પોલીસ ભાઈ, થોડુંક આ ઘોડા બોડાનું કરો તો ઠઠારો લાગે આપણે ત્યાં. આ જો બંગાળી અહીંયા ને ઘોડા ઉપર ભરે રે. હવે એક થઈ ગયા ભાઈ અહીંયા લોચા. હે
આર્ય બ્લેક વાળી ટિકિટ ના લે ની હાલે કે ના લે એની શું ખાતરી?
હા, હવે આ બ્લેક માં ટિકિટ વેચે ભાઈ હજાર હજાર માં.
ફિલ્મ મોટા ભાઈ છે ભાઈ, આ વસ્તુ યોગ્ય નથી.
અલા હું નથી કહેતા, કાઉન્ટર વાળા રહ્યા ને પાછળ કાઉન્ટર વાળા
એ નથી દેતા, બારે બ્લેક માં મળે છે.
એ એમ જ કહી કે બ્લેક થી લઈ લ્યો. એનું હે ને આ બધી મિલી ભગત એમ બધાને કમાઈ જ લેવું. અમે આયા હતા આ જો બધા બ્લેક માં ખરીદે રહ્યા બચારા હજાર હજાર માં બોલો, ત્રણસો ત્રણસો વાળી ટિકિટ હજાર હજાર માં વેચે આ લોકો
ખુલ્લે આમ વેચે ભાઈ, ખુલ્લે આમ બિનદાસ, કોઈ બીક જ નથી.
ખુલે. વિચાર કરો. એટલે હું હું લોકોને તો સમજવું જોઈએ ને, કાઉન્ટરમાં બેઠા હે ને એ લોકો કહે કે બ્લેક મેં સે ખરીદ લો, ઇધર નહીં મિલેગા બોલો. અને જામ ટિકિટો પડી હતી, હું ઓનલાઈન કરી નાખી, હવે કાલ આવશું એમ કરી.
કાલે આવે.
અમને ભાઈ એટલો શોખ હતો આજે મેચ જોવાનો, અમે ખાવાનું ભૂલી ગયા હતા બોલો.
અને હિતેશ હિતેશભાઈ હિતેશભાઈ વેલસન વાળો હિતેશભાઈ કે હરેશભાઈ?
મેં કીધું સીધા એને મેદાને જઈ પેલા ટિકિટ કઢાવીને પછી અંદર જલ્દી મેચ જોઈ, પણ હવે અહીંયા બ્લેકમાં મળે ભાઈ.
હિતેશ હિતેશ કોણ ભાઈ?
હેરાન કરી દીધા. લાચારી કેને કહેવાય ભાઈ ખબર હે? આમાં લાઈવ મેચ જોઈએ છે અને આ સ્ટેડિયમ એ સામે, પણ અમે એને જઈ નથી શકતા બોલો. આને કહેવાય લાચારી.
એમાં પાછા વિકેટ હમણાં કઈ ઝાડુ પાડે ને અહીંયા જીવ ભરે
હમણાં જ વિકેટ ગઈ રિંકન્ટનની. હા હા, એટલો શોખ હતો ભાઈ મને, મેં કીધું જાઉં, હવે ટિકિટ જ નથી, શું કરશું બોલો.
એમ.
કરી યાર કાંઈક ઝોલ કરી હાલો, બ્લેકમાં બ્લેકમાં મળે ને તો લઈ લઈ.
रहेगा। भारतीय बल्लेबाज बारह, उनतालीस, उनतीस, चार, सत्ताईस, सत्ताईस, चौदह, सोलह। और समस्या यह है कि बहुत सारे बल्लेबाजों को शुरुआत तो मिल रही है पर इस।
ત્રણ ટિકિટ મળી તો ગઈ અમને, પણ એકચ્યુઅલી એને ડે થ્રી ની મળી છે. આજે કોઈ મળતી નથી. આજે તો ભાઈ હજાર હજાર ને બે બે હજાર ને એમ કહેતા હતા. તો અમે અમે કાલ રોકાવાના જ છીએ, તો કાલની ટિકિટ લઈ લીધી અમે લોકોએ. આજ તો હવે કાંઈ સેટિંગ થયું નહીં અમારું ભાઈ, એટલે કાલનું આજે લઈ લીધું હે, તો કાલ જાશું હવે. હવે આજે એને ક્યાંક બીજે ફરી. કાલનું અમારે કાલે મેં કીધું હતું બ્લોગમાં કે આજે આખું કોલકાતા ફરવાના બધા બ્લોગ બનાવશું, પણ આ મેચમાં ને અમારો અડધો દિવસ નીકળી ગયો. નથી ત્રણ વાગી ગયા, ખાધું નથી હજી. અમે પેલા જાશું જમવા અને પછી કાંઈક સેટિંગ કરી. આવી ગયા છે ભાઈ ફાઇનલી.
થઈ જાય કે
કાલ તમને કીધું હતું એ પ્રમાણે Victoria મહેલમાં બનાવ્યું હો, પણ કાલ તમને કીધું હતું ને એ પ્રમાણે હવે અંદર જઈએ ને તમને દેખાડું કે અંદર શું હોય. કાલ આપણી પાસે ટાઈમ હતું ને એટલે અંદર ના ગયા, આજે તમને દેખાડું બધું યો અંદરનું માહોલ. પચાસ રૂપિયાની ટિકિટ હે ભાઈ, ત્રણ લઈ લીધી અમે. મટુ યાદ કરતી લાગે.
એટલી રોષાય નથી, મજા જ ના આવે. એકદમ ફીકું ફીકું મળે ને પાંચ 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 કિલોમીટર દે.
પેલા આવું હતું એમ ને, આટલું આટલું જ હતું, પછી બનાવી ગયો મોટો. આ મારો કવચ જો, હું આ પહેરીને જ ફરતો પેલા. વજન ઘણો હોય ને તો ઉતાર નાખો, અહીંયા નાખી દો. ઓહો, આ રાજ કરી ગયા લે આપડે ઉપર ગધારા.
બાબા આપડા વાળા આવ્યો નીચે વાળા ઉપર બેઠા એ ભૂરિયા.
આ પિયાનો, આપણી શોટગન.
મોટો પાડ પેલા.
આ મેન રાણી લાગે છે, વિક્ટોરિયા રાણી. પેલેસ બાકી દિલ દિલ બનાવ્યો, જોરદાર ભાઈ, કારીગરી જુઓ તમે ખાલી. આ બનાવ્યું ઇન્ડિયન મજદૂર જ હશે બધા, ભારત વાળા મજદૂર. હા એમ અહીંયા એટલું અંદર કાંઈ ખાસ નથી, ખાલી આ મૂર્તિ જ છે, બાકી આજુબાજુ આ તલવારો ને લોટા પડ્યા એ છે. આજુ અહીંયાથી નીચે હવે.
આપણે આવી ગયા હતા ભાઈ મેટ્રો સ્ટેશન અને આ ટોકન એ જો, આ ટોકન આમ આમ કરો ને તો ખુલી જાય. ને સૌથી પહેલી મેટ્રો અહીંયા બની હતી ને ભાઈ,
સૌથી પહેલા અહીંયા કલકત્તામાં ચોર્યાસી.
ઓગણીસો ને ઓગણીસો ચોર્યાસી માં આવી ગઈ. ફાઇનલી અહીંયા કોલકાતામાં રખડી ગઈ અને આ બે ભાઈના કામ આવવા જોઈએ ભાઈ.
માલ તો બહુ સારો મળી ગયો એટલે બીજું કઈ ટેન્શન છે નહીં.
કાંઈ નથી મળ્યું ભાઈ અહીંયા લોકોને. ચાર હજાર ની ટિકિટ આવવાની બગડી અને પાંચ હજાર ની જવાની બગડી અને દસ હજાર નો ખર્ચો બીજો આવી ગયો.
એટલે આપણો મારો ફાયદો થઈ ગયો છે, તમારી બગડી છે. તમે જો કે ફરવા આવ્યા હતા, મારું તો કામ જોરદાર થઈ ગયું.
વાહ વાહ, હે કાંઈ કામ નથી થયું.
એનું થઈ ગયું છે, એનું થઈ ગયું કામ. એમ મારું તો કામ થઈ ગયું જોરદાર.
કોલકાતા તો શું આયા હતા? તો કે હાવડા બ્રિજ આયા હતા. હાવડા બ્રિજ જઈ હમણાં તમને દેખાડો.
અરે ઓ રહ્યો.
આ નથી ને હાવડા? હા હા, હાવડા બ્રિજ આવી ગયો, તમને દેખાડું હમણાં. કોલકાતાનો ફેમસ બ્રિજ છે ભાઈ. પણ આયા અમે રાતે ને એટલે રાતે તમને ખબર પડશે નહીં. દેખાડું આ હાવડા બ્રિજ. હાવરા હાવરા હાવડા ની હાવરા. આઈટુ બાઈટુ કોક કરે તો ખબર પડે કે આવડો મોટો બ્રિજ છે ભાઈ. આ તો એમ ને એમ તો ખબર નથી પડતી રાતના કે બ્રિજ બ્રિજ જેવું કઈ લાગે. લાઈટું બાઈટું રાખો કાક, આવડું મોટું ફેમસ છે આવડો બ્રિજ તો. એ કાંઈ હે જ નહીં ભાઈ કોલકાતામાં. ભૂલથી આવી ગયા છેલ્લી વાર એ આપણું કોલકાતા. આ ઉપર દેખાય ને આવડા બ્રિજ. કોઈ કદાચ એમ કે ને કે ભાઈ હવે મારા ખર્ચે આવજો કોલકાતા, તોય નથી આવું. અને આવડા બ્રિજ ની નીચે અહીં જો આટલું જ છે ખાલી. જો આ રસ્તો સીધો જાય અને હા એ નદી હુગલી નદી, હુગલી કોલકાતામાં હુગલી નદી. અને નીચે ને છેક સુધી જેટલું લાંબુ પુલ ને નીચે કાંઈ ઓલું નથી, સ્તંભ બંભ એમને એમ એમને એમ લાંબો હોય સ્તંભ હે જ નહીં નીચે. બોલો વાહ, એટલે આ વખડાતો લાગે યાર. હવે ખબર પડી શેના હાટું વખડાય હાવડા બ્રિજ. નીચે કાંઈ હે જ નહીં, છેક સુધી.
તાંબુ બાંબુ કઈ નથી.
હા નીચે કાંઈ થાંભલો બાંભલો હે જ નહીં.
અને જેથી પડશે તેથી પેપરમાં આવશે.
હા આવું તને બોલ.
ના ના પડશે નહીં, એમ તો મજબૂત હે ભાઈ.
હા ના ના એવું કાંઈ નહીં થાય ભાઈ. આટલા વર્ષ ટકી રહ્યું ને હજી પણ ટકી રહેશે. અઢારસો ને ચુમ્મોતેર માં બનેલો હોય ભાઈ આ બ્રિજ.
અને કમ્પ્લીટ તે ઓગણીસો ને બેતાલીસ.
ઓપનિંગ આનું ઓગણીસો તેતાલીસમાં હતું.
હા.
આ રહ્યું ને ઓપનિંગ ટુ the public ઓગણીસો તેતાલીસ, પબ્લિક માટે ઓગણીસો તેતાલીસમાં અવેલેબલ થયું. આ રૂગી આવી બજાર હોય જો, ગલી ગલી સાંકડી ગલી ગલી વાળી બધી બજાર હોય. જાણે ક્યાંક ઓલામાં ફરી રહ્યા બાંગ્લાદેશમાં. એ અમારે ઉઠવાનું હતું વહેલું, મસ્ત મજા નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે આજે અમારે જવાનું છે ઈડન ગાર્ડનમાં મેચ. કાલ નતા જોઈ શકીએ એટલે આજે નીકળશું. દી પૂરો આગળનો બ્લોગ જોજો તમે, એમાં આપણે મેચ જોવા જવાના છીએ. તો બસ બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરો ફટાફટ કરતા આવજો. જય શ્રી રામ.